અરે અરે દોસ્તો, આપણા દેશી વાલની પરંપરાગત ઓથેન્ટિક રેસીપી લઈને આજે હાજર છીએ. બસ વાલને 5થી 6 વાર ધોઈ લેવાના અને એને કુકરમાં એડ કરી થોડુંક મીઠું નાખી અને 5થી 6 સીટી સુધી આપણે વિસલ વગાડી લેવાની છે. બસ આ રીતના એકદમ સોફ્ટ બફાવવા જોઈએ. ચાલો વઘાર કરીએ. વઘારમાં ખાસ ધ્યાન, સરસિયામાંથી ધુમાડો નીકળે ને એટલે અજમાથી વઘાર કરવાનો છે. એમાં આખા મરચાં, ખડા મસાલા, હિંગ, મીઠો લીમડો અને વારો આવે છે ટામેટાનો. બસ ઉપર હળદર એડ કરો અને તીખું મરચું, સાથે સાથે ધાણા પાવડર અને એક ખાસ ઇન્ગ્રેડિયન્ટ જાણવું હોય ને તો વિડીયોની લિંક નીચે છે. બસ થોડુંક ઉકળે ને એટલે એની અંદર આપણે ગોળ એડ કરવાનો. દોસ્તો, ત્યારબાદ વાળો આવે છે. વાલને હાથેથી મસળી એડ કરો અને મીઠું એડજસ્ટ કરો. બસ આની અંદર આમલી અને ગરમ મસાલો એડ કરી બસ ઉકળવા દો. લો, આપણા વાલ તૈયાર છે. વિશેષ કંઈ જાણવું હોય ને તો ફૂલ વિડીયોની લિંક નીચે છે. ગમે તો લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.